આ નવા સરપંચ આવીને તો કામ ને બધું ચાલુ તો કર્યું પૂરું છે. આ રોડ નોડ નવા દેખાય રહ્યા. ઓ, નવા સરપંચ તો આયા.
No, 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 no.
એ ઉભું રાખો. હારો કર્યો તમે આવી જા. અમે મારે ગામમાં જ આવું તો ગામમાં જ આવું તો હેડો તારા એટલા સુધી બેસી તો હારો કર્યો.
ક્યાં જાવું તો? તમે ચા મને વોટ આલ્યા હતા?
હા, લ્યો લ્યો. મેં તો શું મારા આખા વાહનાના મેં હોટલ આયા છે ને કે હોટ નથી આલ્યા.
કમ્પ્લેટ ખોદી અને લાઈન લાસી અને બુરો પરો બુરી અને ઢેખોડા બેખોડા હેઠા વાળદું પરા. કાથું કામ આપણે રાખવાનું જ નથી. કામ આપણે એકદમ અસલ કરવાનું છે. ચા કેવરાણી આટલી કઈ ના આવે એટલે ગામને ખબર પડે કે નવો સરપંચ આવ્યો છે ને રંગ લાયો. ગામના તળા મારી ઉડાડું હરો. હજી આયાનો મહિનો એમ થઈ ગયો અને ગામમાં તા રાહ તાળ ઉડાડી મહિનો એ દિન થઈ ગયો. હા, તમારી અહીંયા ઠેસ ઘરી સકલી મેલાવું અને રોડ બનાવવાનો છે. બસ આ પંદર દાડા હમણાં તૈયાર. ઉદઘાટન મારા હાથે કરવાનું છે, હારા હાથે. એ હારું.
સે ભોંડો પણ કામ તો થાય ને કાં તો તડા મારે.
આર્યો આર્યું બુરી ના આર્યું કમ્પ્લીટ કર દો પૂરો. આર્યું રેવું ના દો. લો મારે ઉતવાલ છે, મારે હજી ઉદઘાટન કરવાનું ચાલુ છે. હું જાતા હું અહીંયા.
સરપંચ, સરપંચ,
એ બુરી કમ્પ્લીટ કરો પૂરો.
સરપંચ,
પછી હું અહીંયા, હા, પછી આવું વળી આંટો મારી દઉં, બપોરે રોટલા ખાઈ આરામ બારામ આરામ હરામ છે.
સરપંચ, સરપંચ, આ મારે કોટની સહી કરાવતો હતો, તમારી અહીંયા ઠેસ આવતો હતો, તમે ભીડી રહ્યા છો.
હા, કોણ
એ આણેલ ખાલી સહી કરવાની.
સાની સહી છે? સાની સહી છે?
આપણે ઓલું આપણા ખેતરનો ચેક ડેમ મંદિર છે, એની સહી હોય તમારે.
શું આ તમારે ક્યાં હિસાબ પર મંદિર હોય?
પહેલો થલ પડ્યો, હવે આવ્યો સહી હોય તમારી.
હા તે એટલે એમને મારા વગર રેટો થતો હોય કરો ઉપર. મને શું કામ હેરાન કરો છો?
સરપંચની સહી વગર ક્યાંથી રેટું થાય?
આ તમારો દેને દેને થતો હોય આગેવાન કોઈ હોય એને હાલો પરો.
એને એ નથી હવે હારી ગયો છે. તમે આ તમારે તો કરવી પડે ને.
આ પણ હું નવરો નથી.
પણ સહી કરાવો બેન આલું આટલી વાર થઈ,
ઘરે આવો તું ઘરે, મારે ઉતવાલી આ આ સહી ના થાય.
પણ આ આ કરતા તો કે એમ
હું રસ્તા વચ્ચે કામ કરું, હું રસ્તા વચ્ચે કામ કરું, મને ટાપુ ફળાવો છો તમે?
હા તો કરી જ દો હરે, કરી કરી જ દો હરે.
ઘરે આ હું નવરો નથી, હું એમ નવરો નથી.
તો
હું એમ ઘરે તમને બાઈક આમ ફેરવતો રહું એમ હું નવરો નથી. મારા અઢાર કામ હોય, મારાથી ગામમાં લાવવાનું છે. ગામમાં બધે ઓલી ગટરની લાઈનનું કામ ચાલુ છે.
એમ
એમ હું ચા નવરો છો? તમારા હારું તમને બાઈક આમ લઈને ફેરવતો હેડો.
હા, પણ તો કરી આવો હેડો.
હા, ઘરે ઘરે આવો પછી તો થાય છે.
હાર લ્યો, કરી આવો લ્યો.
વિચારા ઘરે આવો. હા, ઘરે ઘરે આવો પછી સહી કરી આલા. વોટ તો હાલવાન છે ને, આ સહી કરાવવા આવ્યો. વોટ ક્યાં આલ્યા?
સરપંચ
આવો તારો
ઓય, રામ રામ.
રામ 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 રામ. શું આયા છો કો?
કામે આવ્યો તો અમારે રસ્તો ખરાબ છે ને વરહાળાનું પાણી ભરાય છે, રસ્તો અમે કરવાનો છે.
એટલે વોટાલમાં હોય તાર ખેકર બા કન તો છો અને મારે ગમે કરાવો હોય તાર વાલા કનાવો છો.
આપણી તો ગામના સરપંચ તમે ને, તમારે કરવું પડે ને.
ખેકર બા ને વટાલે ખેકર બાન કરી આવો છો.
મારો વોટ તો તમને આલ્યો તો.
ના, અમન નથી આલ્યા. અમાહામાં તમે હતા પણ એવા દબાઈને મજૂરી નથી કરી તમે. અમા બૂથ ઉપર ખબર પડી જાય ને.
હા, પણ તમને શી ખબર કે અમે વોટ તમને નહીં આલ્યો?
બૂથ બોલે, બૂથ બોલે હરો ને.
હા, તે આ ફેરે ગામનો વિકાસ નહીં થાય એમ?
હાવ તમ ધોકર થાય હરો. રોડ રોડમાં ગટર લાઈનો, પાઇપો, નાના નાના સુવિધા મળે હરી, પણ કામ થાશે ગામમાં, વિકાસ એ થશે, પણ બૂથ ઉપર પણ બૂથ જોઈ જોઈને કામ કરવું છે. કોણે રેણે રેણે મારા સામે મજૂરી કરી છે ને એને તો રંગ લાવવાનો છે, અને રેણે વોટ નથી આલે ને એને તો ધોળાઈ ધોળાઈને મારવાનો છે.
એવું તો સરપંચ ના ચાલે, આમાં રસ્તો અમે કરવો પડશે તમારે.
રસ્તો ના થાય. ખેકર બા કમતો તમ તાર તે દાડે એટલે હું વોટ માંગવા આવ્યો ને તે આવો મારી વાત.
પણ ઈચા ઈચા ગામના સરપંચ છે.
તે દાડે હું વોટ માંગવા આવ્યો ને તે આમ પગે પડ્યો. એ બાપા કીધું આમાં હામો લમણો રાખો. તે દાડે મારા જીચરા મારાથી બોલતા ને તને તારી મારા ઘરે આવીને સાટે હેડે હેરા વાતરવાના કે વાત ઉડીશ કે વાતરો મારા ઘરે હામાં કોઈ દાડો તાકવા તો નહીં જો, પણ મારી સીએ નોખા વાતરવા
હારો હાડો રસ્તાનો તમે ગમે એ કાંક કરશે પણ પાંચ વર્ષ જાતા વાર ન લાગે.
નકે તમારા વોટ નીચા જરૂર. મને તો ખૂબ લે ખૂબ લે માણસ હે વોટ આલ્યા.
આઈ ગયો છે મોટો તો ગતું કાંઈ કામ કરતો નથી, નવાઈ નો તે
એ ચાને હભળાવતો જાય છો, ચાને હભળાવતો જાય છો.
તમારે નથી અભળાવતો પરબત કાકા ને નવા સરપંચ આયા છે.
હા એમ, હા તો એમ
અમારી મારે કે કેટલો ગારો પડ્યો છે હોવે.
કસડો. હા તી
આ તે કીધું અમે કરાવો, વરહાળો આવ્યો છે તો સોખી ના પાડી, તમે જો વોટ આલ્યા કે આને તો આપી સરપંચમાં લાવીને ખોટી ભૂલ કરી ને હોય જ તો.
હા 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 એવું કહેવા માંડ્યો છે, કર્યું ને આવું મારે શી કરાવવા આવી છે.
આ તો કીધું
અને કસલા તો અત્યારે બધાના માર્ગમ છે, થોડાક સહન કરો તાર કેમ કરો બોલ.
હા એમ. હા, એ બધા એક ના એક લાગે.
No, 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 no. એ તો ખરા લ્યો, મેં કીધું છે નીકળી ના જાવ તો સારું છે. હા સરપંચ, સરપંચ અમે તરાયા થોર ખરી
એટલે કામ ધન ધન થી છો એમને મેંડ્યા આવો તમે.
કામ ધંધો ને પણ ઓલી સહીનું બાકી છે ને એટલું. હા એટલે તાર હવે કરો હેડો કરો.
શાની છે?
આપણે ખેતરનો ઓલી શેઠાનો આવ્યો છે ને, આટલી સહી તમારી માગે.
બોલો બોલો. ખૂબ એ મજૂરી કરી છે મારા માટે તમે, અને ખૂબ ખૂબ આભાર તમારો. જેટલો આભાર માનો ને એટલો ઓછો. અને તમે અમને જીતાડ્યા ને એટલે તમે જીત્યા છો એવું માનતો. અડધી રાતે ફોન કર દો ને તો કામ ના કરો ને તમારું તો મારું નામ વાલો છે. અડધી રાતે ગાડી જોવે ગાડી જે હોય તો તાર ફોન કરી દેવાનો, એમાં શરમ ના રાખવાની મોદાવન ને. અને કાંઈ પણ સહી કરવાની હોય ને તો આ તમારા ઘરે ના આવવાનું, હું અહીંયા આવીશ. હું છે ને હારું ઉભો રાખ્યો છે એટલે મને તમે છે ને હારું જીતાડ્યો છે?
તાર પાસે હા સેવા કરવા દીધા, સેવા કરવા દીધી ઓણે. ઓણ સેવા એટલી કરવાની છે, રેકોર્ડ બનાવવાનો છે, તો દિલ્હી પોકવું છે, દિલ્હીમાં જીતવું છે, એવોર્ડ લેવો છે.
લાંબુ થવું છે ઘણું સરપંચ કો લાંબુ થવાનો વિચાર છે તો.
આવો.
આણ એટલે આપણે ખેતરનો ચેક ડેમ પાસ શો છે, સહી માગે તમારી કરતું પૂરી એટલે મારે ઉતાવળ છે, મારે ઓણ તમારા કોઈ કામકાજ ઘણું છે.
હા, શાનો ચેક ડેમ પાસ કર્યો?
હાર્યો છો તે ગતું કાંઈ વેલા આવતી નથી.
ના, પણ આ ચેક ડેમ તો મારો પાસ કરેલ નથી, મારાથી ના થાય છે.
તમારો તો પાસ કરેલ નથી, પણ સહી તમારી માગે છે ને.
સહી મારી માગે, પણ આ તો તમારે પેલનો, મારી પેલનું છે એટલે
પણ પેલનો સરપંચ હારી ગયા છે, ચા આવું હવે?
એની સહી માગે, તલાટી કન સહી કરાવરાવો ને એવું કંઈક કરીને કરાવો પડે. હા
સરપંચની સહી તલાટી ચા મેળાવે?
હોય, પણ એ તો કિશો લખો પણ લખો પણ ચાલે, થઈ જાય તો કરો, હેડતું કરો, ના થાય તો પડ્યું, ના થાય તો પડ્યું મેલો.
અરે એમ એમ ચાથી કામ ચાલુ છે?
શું કરવું તમારે હવે?
પડ્યું ચા મેલે, પડ્યું ચા મેલે? નેસાડું ખેતર છે, ચેક ડેમ નો પાછો છે. હવે આટલી હારું પડ્યું ચા મેલે?
તારે
આટલા હારું ચા પડ્યું મેલે? ધોરણી થાય છે મારે, ખેતર બગડે છે મારે, ખેતર બગડે છે મારે, નથી પોહાતું મારે.
આવી તો થાય, વરહાળો આવે બધું થાય. હમ
આટલું કરી આલો તો સારું છે એમ. સહી કરવાની છે, સહી સારું કરી અટકલ પડ્યું છે તો આટલું થાય કરી આલો.
એટલે છે એમાં તો કઈ વાંધો નહીં. મારા વડે આ વ્રત છે, વ્રત છે એટલે ઈ વ્રત નહીં, આ બોલ પેન હાથમાં ના પકડવાની સહી નહીં, બધું એનું કંઈક છે.
તમે એ વરતરો છો તારે
હું ભણતરનું ભણતર હું શું નાનપણમાં હું ભણવા આવતો હતો ને તે સાહેબે મને ખૂબ માર્યો હતો, તે દાડાનું મેં ભણતર તોડ્યું હતું.
બરાબર. હા, તું તો હતો દેવો મારે જ દે.
તે દાડાનું હવે વ્રત રાખ્યું છે.
હવે હું શું કહું છું,
હમણાં મહિનો દેવું વ્રત છે, મહિના પછી આવો.
તો ગ્રાન્ટો શાની ઉપડે હરી? હા, ગ્રાન્ટો આવેલી ગામમાં એમ તારા ઘરે શાની આવે હરી?
એ તો ભાઈ અમે વિચાર અમારો પાવર એ કાંક હોય ને એવો હતો. અને તમે તો સહી કરાવો ખેગાર બાકન,
એટલે પણ ખેગારમાં તો હારી ગયો છે ને, કે મારે સહી કરાવી હતી.
હાલા પણ અહીંયા ખૂબ લે ખૂબ લે તમે વોટ આલ્યો.
હા લ્યો લ્યો, એટલે તમને હાલે છે ભાઈ.
હે અમન નથી આલ્યો, એ તો બૂથ ઉપર ખબર પડી જાય. અને ઓણ છે કે ને ગામમાં બૂથ તો એને કામ થાય રૂ. અરે હોય આવતો હા
વાલા કાકા, હું શું કહું છું, આપણું ઓલું લોનો ડખા નથી પડ્યું જમીનનું, એ હવે તમે સરપંચ પડ્યા, હું તો કરી આલો, પટી જાય એમ છે.
હોય તે પણ લે એ તો કાલે હાથે મેં તને તો કીધું હું આવું તારે અહીંયા લે એ તને ચા હેરાન કરે અને કશ કરી આવું હરો તારા હેરાન થવાની ક્યાં જરૂર છે?
હા, તમને ક્યાં હેરાન કરે? ના ના, હાલો, તમને ક્યાં હેરાન કરે? ના ના, એવું તો કરવું પડે ને તારે.
ચણ સહી કરવી છે કે?
સહી તો આમ પણ બોલ પેન આ રહી લ્યો.
હા લાય,
એક એક આ કરો પ્રિય, આણ કરો પ્રિય પેન
હા કશું વાંધો નહીં. એ એટલું વાત પતી જશે ને તલાટે કન દઈને મને ફોન કરાવ દે, તલાટે કન દઈને મને ફોન કરાવ દે અને મામલતદારમાં જાય ને તો બચુડાને ક્યાંથી મને ફોન કરે.
એ કરી પટી જાય છે. આ એક આ કરો, ફોન કરાવું હું, એ આ કરો. હા લ્યો. અને હું શું કહું છું, હા
હા અને આમ કઈ સહી એનું નહીં હોય ને તો મને ફોન કરો, આ ઘરે ના આવું.
ના
એટલે તમે અમને શાણ હારું જીતાડ્યા
જીતાડ્યા તો ખરી, પણ અમારે પાસે એટલું કરવું પડે. હા, તમાસ ના કરાય ને કાંઈ, તમાસ ના ઢોળાય.
ના રે ના, બધું બધું હું કરીશ.
અને હું શું કહું છું, કોણ છે
હા એ પોતે સહી કરાવવા આયા, સહી કરાવવા આયા એને.
ચમ? હા, હું શું કહું છું, કરીને હાલ
હા એ એમાં કેવું પડે, એમાં કેવું પડે. આવો શાંતિ લ્યો.
હા, એ પૈસા આયો આ આયો એટલી વાર હવે આ ઘરેથી નીકળી ગયો છું, રસ્તામાં જ છું. આ ગણમાં થોડું ઘણું જૂઠું બોલવું પડે,
આ પણ સહી બાકી છે ને ચાલ સરપંચ
સહી તો નહીં થાય. મેં કીધું ને
પણ તાર ઉદાન તો શી?
એ તો એમાં અર્જન્ટ હતું અને તમારે થોડું ડખાવાળું છે, એટલે મહિના પછી આવો,
હા, ડખા વાળું છે આપણે આમાં શું ડખો? ખેતર વેરામાં
મહિના પછી આવો,
ખેતરની ધોરણીમાં શું ડખો?
મહિના પછી આવો કીધું ને.
ડખા વાળી તેની સહી કાક લાગી.
એ તો ડખાવાળી હોય પણ ઘરનો છે ને, ઘરના થઈ જાય બધું.
એટલે આમ કેમ થાય રૂ?
બૂથ ઉપર હેડે હેરો આવણ ન હું લાવું છે મારે બૂથ માથે જાય, બૂથ બોલ્યા અને બૂથ બોલીને કામ થવાનું છે.
ઓણ બૂથ ઉપર થાય રૂ. ઈ બારી છે બૂથ ઉપર હતી એમ ને? ઈ બૂથ તમારામાં આવ્યું, એ બૂથ તમારામાં આવ્યું.
તમે થોડું કાન મોદઈને કાંઈ રાખવાનું? તમે મને વોટ આલ્યો નથી એટલે તમારી સહી ને કરું, તમારું કામ ને કરું કરો તમારું તો શું, પણ દેણા દેણા આ બૂથમાં દેના નામથી એનું કામ ને થાય ને થાય ને થાય.
તારે જાય તાર મરા વેરો પડ્યો પડતો ગામમાં તો હારે એમ ને.
ઓય ગામમાં ગામડા આવું છોકરાય વળી
છેલ્લી તો નો કુસું છે થાય એમ છે કે નથી થાય એમ?
શું કહો છે ઘરમાં સાંભળ્યું નથી.
આ સહી કરાવી છે ને મારે ઓલું મારે કે હમે કરાવો છે કદડો થઈ હમે થાય છે કે નહીં થાય?
એટલે કે સહી કરાવી છે ને મારે કે અમે કરાવવાનું, તમારા તમારા મારે કે એક ફોતરું એને તોડું અને કોઈક કરાવતો હશે ને એનો આડો ફરવાનો છું ને થાય.
ને થાય.
કોઈક કરતો હશે ને તો આડો પડીશ.
હા, કેમ એમ?
ચમ એટલે ખેગરબા ભેગા ફરીને મોટે ઉપર ખેગરબા જીતાડો આ ધોડતા હતા, ખેગરબા નાલો વોટ, હું બેઠો છું.
સોટ લઈ પતી ગયું, બધું પતી ગયું
વોટણી પતે દી ના પતે બધું વર રાખવી પડે.
એમ.
વોટિંગ માંગવાના તે તો એટલે ખેગરબા ખેગરબા બધે ફેરવતા રાચો રાજ.
હા,
અને હવે અમને અમુક આવવું છે કામ કરાવવા ઈ ના થાય.
ઓલો મારી પેલા હેડ્યો એક જણો અમારા બુથનો, એ રાઈટ પાડતો જો એને કે સહી નથી કરી એમ.
હમ હમ એ તો રહેવાનું, એ તો રહેવાનું, ઈ તાશે આ બૂથ માથે આ ઈ થવાનું બધું.
તો આની ચમ સહી થઈ ગઈ ફટજી એમ? બૂથમાં જ કામ થાય રે, બૂથ ઉપર કામ કરવું પડશે બરાબર.
તારા માર થાય ચાન થાતું. આવો
છેલ્લી તો તને પૂછું, તારા હજી થોડા ઘણી મર્યાદા હોય અને થોડા ઘણું સેપરેટ પણ હોય તો આ છે કરતું.
આ તો અત્યારે ઘરે આયા છે નક હું મારા બાપના હું તમને આ ઘરેથી તો બવડે કરીને ગાઢો અને ગાડી અને બાઈક ચીડ મારો તી એ નોખા.
હા, ઓહ, તું મને તું મને તું મને ને હોય તું મને અલ્યા મારા દીકરા તમે મને મારો, તમે લ્યા મને મારો, તું મને તું કે દાડા મારાથી મોટો થઈ ગયો?
બોલ્યા
હે, ઊભો થા. કેવડી ઉંમરનો છું તું, હજી આવડી ઉંમરના સામે આવું બોલે છે? હે, આવડી ઉંમરના સામે આવું બોલે છે? આવું બોલે છે મોટી ઉંમરના સામે?
આ તો હજી બોલ્યો જ છું.
હા,
આ તો તમને હરિયા ગણવરાવું, જેલમાં પુરાવું અને તમને એક ને ને તમારા આખા સ્ટાફ ને.
ઓહ તારે ઓહ તારી સ્ટાફને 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 સ્ટાફમાં ભેમો બનાવે છે. એટલે એવડી ઉંમરના તો હરે ગણી થઈ તો જીતી લેવા, પણ આ તો બધું કરવું પડશે મારે. હવે છેલ્લી તને કોસો હજી થાય છે કેમ કે થતી છે?
મારી સહી થાય છે કેમ થાય છે એમ?
લાવો
થાય છે કે નહીં સહી મારી?
લાવો કાગળ લાવો, હમણાં લાવો, લાવો બોલ પેન ને કાગળ લાવો.
ઓલી બાજુ ઉડી ગયો.
હેડો કરી આલા છે તો બોલ પેન ને કાગળ લાવો, બોલ પેન ને લાવો. કામ થશે પણ તમારો તમારો એકલાનું જ કરીશ.
હું હે કોણ એકલાનું ચમ, એકલાનું ચમ, ગામમાં આખા ગામનું થવું જોઈએ,
તાર ચમચમ કરું કહો તમે કહો એમ હવે કરો, પણ વોટ ના આલે એનું કામ કરો એમ.
એનું થવું જોઈએ. હા હોય એ બૂથ તો બૂથ તો હવે મેલવાના છે હોય.
બૂથ મને રી સડી છે એમ, જણા વોટ ના આલે એનું કામ કરો.
આવું એનું કરો, એનું કરો. આખું ગામ તમને જીતાડ્યા લાયા છે, તમને મૂર્તિઓ બનાવ્યા છે, તો હવે કરો બીજું વળે બસ.
હાલ્યો તલાટી કંદઈને મને ફોન કરાવજો, તાત્કાલિક ગ્રેટ મળી જશે હો, તાત્કાલિક એમ તો મળી જશે ને ઉપડી જશે પૈસા.
હા, તાત્કાલિક હોય. હા હોય હોય,
પૈસા ના ઉપાડે બેંક વાળો કઈ કરતો હોય મને કહેજો હો.
હા એ તો છે જ. અને આપ્યો હમ
અને સાંભળ્યો, તમારા બધા સ્ટાફના માણસોને કહેજો કાંઈ પણ જરૂર પડે તો અડધી રાતે વાલો બેઠો છે.
હા એમ. અને વિકાસના કામ હારા ચાલુ કર્યા છે.
ના હવે આખા ગામનું રાખવું, હવે બૂથ વાળો મેલો છો.
આપ્યો આ વિકાસના કામ.
આ ઢૂલા ના માના ઢૂલે એમ કર્યું, ઢૂલો કે આપણે દેણા દેણા આપણને વોટ ને એનું જ કામ કરવાનું કે ઢૂલો ના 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 પાડતો આમ.
હમ ઝૂલે તો ભેગા રીના બધા લાકડા લગડાયા.
ઢૂલો મારા બડો અહીંયા બેસે છે તમે કને ના એ આ એ.
ઝૂલો.
હવે આખા ગામનું કામ કરવું પડશે. આમ તો વોટ આને ની દે ના આને ની દે એનું હાથ હું રાખા, આખા ગામનું કામ કરાવે.